ઓલપાડના જોથાણ ગામની હદમાં આવેલા અક્ષય રિસોર્ટમાં વિદેશી લલનાઓ લાવી ચલાવવામાં આવતા હાઈ પ્રોફાઇલ કૂટણખાના ઉપર દરોડો પાડી દેહ વિક્રયના કાળા કારોબારનો પર્દાફાશ કરી રિસોર્ટના માલિક સહિત કુલ નવ આરોપીઓને ઝડપી પાડતી સુરત જિલ્લા પોલીસની ટીમ. સુરત જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન જિલ્લા એલસીબી શાખાના હેડ કોન્સ્ટેબલ હર્ષુભાઈ નાનજીભાઈ તથા ગૌતમભાઈ ઘેલાભાઈ નાઓ અંગત હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ચોક્કસ બાતમી મળી હતી કે સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકાના જોથાણ ગામની હદમાં આવેલા અક્ષય રિસોર્ટમાં સુનિલ યાદવ તથા રવિ બબઉસિંહ રાજપૂત રિસોર્ટના માલિક સાથે મળી અક્ષય રેસ્ટોરન્ટના ઉપર આવેલા રૂમમાં પોતાના આર્થિક ફાયદા અને લાભ માટે બહારથી વિદેશી છોકરીઓ અને સ્ત્રીઓને લાવી ત્યાં બહારથી ગ્રાહક બોલાવી પ્રત્યેક ગ્રાહક પાસેથી બે હજારથી આઠ હજાર સુધી વસૂલ કરી પોતાના રૂમમાં રાખેલ સ્ત્રી અને છોકરીઓ સાથે શરીર સુખ માણવાની સગવડ પૂરી પાડી કૂટણખાનું ચલાવવામાં આવતું હોવાનું અને હાલમાં પણ આ કૂટણખાનું ચાલે છે અને કૂટણખાનું ચલાવી પોતાનો જીવન નિર્વાહ કરે છે, જેને લઈ સુરત જિલ્લા પોલીસની
ચલો બે.
લાઇટ રાખો ને એના ઉપર.
ટીમે સ્થળ રેડ કરી ત્યાં ચાલતા દેહ વિક્રયના કાળા કારોબારનો પર્દાફાશ કરી રિસોર્ટના માલિક
ચારે ચાર બેસી જાઓ અંદર. અંદર કોણ બેઠું એ?
પાછળ પાછળ બીજા લઈ લો.
સહિત કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે.
ઓલા ઓલા ગાડીમાંથી અહીંયા નાખતો. ચલો બે.
લાઇટ રાખો ને એના ઉપર.
ચારે ચાર બેસી જાઓ અંદર. અંદર કોણ બેઠું એ?
પાછળ પાછળ બીજા લઈ લો. ઓલા ઓલા ગાડીમાંથી અહીંયા નાખતો.
પાછળ લઈ લો બે ત્રણ. ત્રણ પાછળ અગ્રતાબેન પાછળ લઈ લો.
ચાલો જાઓ.
પાછળ ખોલો. પાછળ પાછળ પંદરથી. ચલો બે.
લાઇટ રાખો ને એના ઉપર.
ચારે ચાર બેસી જાઓ અંદર. અંદર કોણ બેઠું એ?
પાછળ પાછળ બીજા લઈ લો. ઓલા ઓલા ગાડીમાંથી અહીંયા નાખતો.
એક વચ્ચે અહીં બેસી જાઓ, એક પાછળ વહી જાઓ.
એક જણા તમે બે સિંગલ ચાઇલ્ડ લોક કર્યો વિકેશ?